હાલ ને, હા નથી જોવો. જો એને કીધું મેં મૂકી દ્યો, મૂકી દ્યો એમ કીધું એને.
એમાં નથી આવતું તો હું કરું?
જો
લાઈટ વહી ગઈ છે પણ એમાં ઈ શું કરે?
લે હું કરી દઉં.
ઓલી વગાડવા, ઝાલર વગાડવા.
મોટું બગાડ્યું. જો હાલમાં દીકો, હાલ હાલ હાલ, ફોન નથી જોતો.
કાંઈ નહીં, હાલે મન જો એક તો બારી
હાલ
અરે આ બારી આવી, બારી નથી દેવો, નથી દેવો, નથી દેવો, હાલ નથી દેવો.
આવી. આ કોનો ફોન છે? જો સાન રહી જા, હાવ હાવ સાન રહી જા, હાવ હાવ ચૂપ થઈ જા.
હાલો હાલો બા.
આ જો રો રો બધું આમાં આવે છે. રો તે
અત્યારે જ રોવા માંડ્યું. સાન રહી જા, હાવ સાન રહી જા, હાવ.
સાનો રહી જાય, સાનો રહી જાય.
હાલે જોવા માંડ, જોવા માંડ, જોવા માંડ કહું છું. ઘડીક ઘડીક જોઈ લે. કેટલા મિનિટ જોવી છે? ઉભર કેટલા મિનિટ દઉં? કેટલા મિનિટ જોવાનું છે? પેલા મને કે કેટલા મિનિટ? પાંચ મિનિટ કે દસ મિનિટ? કેટલા મિનિટ જોઈશ? જો મીંદડી બોલી જો.
થઈ હવે સાનો રહી ગયો તરત જ.
મારા સાનો નથી રહી ગયો અને આહુડા આવી જાય.
આ શિવભાઈ અત્યારે એક્ટિંગ ચાલુ કરી છે. શિવભાઈને મોબાઈલ જોતો છે અને મોબાઈલમાં જોવું છે, ડાગલા જોવો છે, એટલે શિવભાઈ ક્યારનું તોફાન કરે છે.
અરે રેવા દે ને, આપણે આગળ જાવું છે.
જો
ઈ હા જોયા કર, મારે તો આગળ જાવું. જો જો ને, પણ
જોવા માંડ, જોવા માંડ. લાય આહોડા લઈ દો, લાય આહોડા લઈ દો, લાય.
વાઈફાઈ બંધ કરી દે.
એલા પણ આ તો પાછું સમજે નહીં, કોઈ રહેવા દે ને એલા ભાઈ.
જોયા કરજે પછી નેટ વગરનું.
આ મમ્મીએ નવી સાડી પહેરી, હું વિચારતો હતો બ્લોગ ઉતારી, આ ભાઈ તરત રોવાનું ચાલુ કરી દીધું.
ઈ ચાલુ જ છે.
ફોન જોવાનો મતલબમાં બપોરનું ઉઠો ત્યારનું ચાલુ છે. ફોન જોવો છે, ટીવી જોવું છે, નથી રમવું, નથી કઈ સાયકલ હાંકવી, નથી મોટર હાંકવી, કાંઈ નહીં. બસ ફોન જોવો છે, ટીવી જોવું છે, રોવું છે.
રોવું છે નકરું, બસ રોવું છે.
અને દવા તો
પીવી નથી.
લે, એને દવા પાઈ દે. નવા કપડાં પહેરાવ્યા તો એમ જો તો બતાવતોય નથી. બતાવી તો ખરા મારો દીકરો, નવા કપડાં બતાવી.
આમ હું શું જો, હું શું જો, હું શું જો, બસ શેડા આવ્યા છે. લાવો પાંચસો ગ્રામ.
ઓહો
આમ હું શું જો.
આવ્યા છે.
ઓહો,
ઓહો, એ બચ્ચું થયું બરે. હું ના ના આ થઈ.
હા થઈ હવે
મારે હામું જો તો, આમ મારે હામું જો. દાંત કાઢ તો, દાંત કાઢ, દાંત કાઢ, નકર ફોન લઈ લે.
હા જલ્દી કાઢ લે.
દાંત કાઢ, આમ દાંત કાઢ, આમ દાંત કાઢ,
લઈ લે, લઈ લે તો એની પાસેથી.
દાંત કાઢ તો. મારે હામું દાંત કાઢ, મારો દીકરો દાંત કાઢ.
બાહા મુદા હરખા હરખા.
આમ કાઢ. વાહ બાઠિયા
એ કઈ જબરજસ્તી જોયું છે, મોટું બગાડ્યું છે આમ કે આમ આખું એવી કીધી છે, પરાણે એવું જોયું છે.
પરાણે દાંત કાઢ્યા. જરીવાળી છે તો ખરે છે, શું કરવું હવે?
ફોન નો આવે
આ એક વખત ધોઈશું એટલે વહી જાય.
એ આમાં નો આવે જો.
આમ જો ને મારી હાથમાં ચમકે છે.
પપ્પાના મોઢા ઉપર જરી લાગી ગઈ છે. બોલશે નહીં જો,
આયા લાગી. એ બોલશે નહીં કારણ કે એના વાળ ઊભા થઈ ગયા. શાક લેવા આવ્યા.
વાળ ઉભા થઈ ગયા. શાકલા વરસાદમાં ના જતો શેઠની જેમ. આને લઈ લેને આની પાસેથી ફોન. હાલ આપણે બે મોટા રાખીએ.
ઈ ડાયો થઈ ગયો છે હમણાં કે હે બા
એને મોટરમાં બેહાડી દે તો આપી દે પાછો આગળ.
નહીં, ઈ ખાઈને છે ને એમ કે ડાયો થઈ ગયો. કે બા મૂકી દેવાનો. જો હર્ષિન છે ને ઓક થયું ને, ફોન જોતી હતી ને તેને ઓક થયું તે મેં દવા પાઈ દીધી.
વોક થયું જો, વોક થયું એને, વોક થયું. ફોન જોતી હતી ને તો જો ઉઠતી હતી, દવા પાઈ દીધી, જો હોઈ ગયું. જો
આમ ભાઈ જા, રોતો નહીં હો, તું બહુ ડાયો છો.
ખબર છે?
ઓઠ એમ ન કરાય, કાંઈ તો ઓઠ આમ કે તો મીઠુડિયો વાળો. હું મને ક્યાં આવડે છે એનો ફોન છે,
લ્યો બંધ થઈ ગયું. લ્યો એમાંય જો, એમાંય એરર આવી ગઈ. જો જો બંધ થઈ ગયું. જો
મને ન આવડે,
હવે
આવડતું જ નથી મને. જો
હવે શું કરીશું? ટી શર્ટ નવું પહેર્યું, ચડ્ડી નવું પહેરી. ટી શર્ટ ચડ્ડી કરતા ટી શર્ટ મોટું છે તો ચડ્ડી દેખાતી નથી, એવડું મોટું ટી શર્ટ પહેર્યું છે.
ઉપર આવી ગયું, આવી આવી ગયું.
પણ ભાઈ આ ભાઈ ઊભા થાય તો ખબર પડે ને.
કેવું ઘડીક ઊભો થા તો બટા, નેટ આવશે, ઊભો થા.
ઊભો થતો
જુઓ એમાં છે ને કોઈને ખબર ન પડે.
જોયું,
પાતો બેહી ગયો. લે
પાછો બે ગયા. હું હાલમાં દીકો આપણે મોટર રાખવાની છે, નવા નવા કપડાં પહેર્યા છે. હાલ ને શિવ,
હું શું જોતો આમ કાકા શું કે છે?
મોટર રાખવી.
હાલ ને મારો દીકો, હાલ
હાલો,
હું શું જોતો આમ ગરમી નો થાય ગરમી.
મોટર રાખવાની. હે નકર દાઢી પલ.
એને બે આટા આમ જો, બે આટા વધુ મરાવજે.
લે જો શી કેવી. ઓહો જો શેરડી આવી ગઈ.
હું શું જો ઉધરસ થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે.
ઉધરસ ને શરદી ને.
આજ ઉધર ઉધરસ નહોતી, આજ આજ આવે છે.
દવા પીવી છે? દવા પીવી છે?
ભાઈ નથી પીવાની હવે.
હાલો ધૂની ધૂની થી હાલો હાલો હાલમાં દીકો હાલ.
લ્યો બાપુ આરતી કરી લ્યો.
આરતીમાં જવું પડે ને. હાલમાં દીકો હાલ.
બાપુ ન્યા ઓલા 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 છોકરા ભેગા કર્યા છે ન્યા.
જો આવડા આવડી કમથી બાવલી લાવ્યા, જો આવડી
અરે નીચે
આમ જો આવડું કમથું બાવલું લાવી વાલી વગાડવા, ઝાલર વગાડવા.
આવડી, જો આવડી
મોટું બગાડ્યું. જો જો હાલમાં દીકો હાલ હાલ હાલ. ફોન નથી જોતો.
કાંઈ નહીં હાલે મન જોવા.
હાલ હાલ ને. હા નથી જોવો. જો એને કીધું મેં મૂકી દ્યો, મૂકી દ્યો એમ કીધું એને.
એમાં નથી આવતું તો હું કરું?
જો
લાઈટ વહી ગઈ છે પણ એમાં ઈ શું કરે?
લે હું કરી દઉં ઉપર, હું કરી દઉં.
હવે એના ઢોંગ જો જો એ રોવે જો જો.
ક્યાંય આવતી નથી.
આવે ઉપર કરી દઉં, એ પછી રોય રોય પાછું ગેંગલું.
પણ મને થોડું આવડે છે એના ફોનમાં, મને દે પાછા.
હાલે આમાં આમાં કરી દે. હાલે ગેંગલું ગેંગલું થઈ જાય પાછું. માંડ થોડું ખારું થયું હોય ને એટલે, બીજું કાંઈ નહીં.
હાલો એ હાલો, નથી દેવો. હાલો ફોન હાલો. ગોપાલ લઈ લે આને, હાલ પકડ આને હાલ ગોપાલ.
ભલે ને રમતું રમવા દે ને, કાંઈ પકડવું નથી.
હાલો
ભલે એને આપણે શું
હાલો હાલો આ છોકરો હાલો આવો
રેવા દે ને, પડ્યો રેવા દે ને.
ઘરે કે ને ભાઈ હેરાન કરવાનું. આમાં તને આવડે દાખલા કોઈ?
મને એમાં કાંઈ આવડતું નથી. હું ડાગલા કરતા આવડે? આમાં મને ડાગલા આવડે છે?
હાલે આવડે હે ને કોને?
ગોપાલ. ગોપલા ખીજતા થતા જાય હામું જોવે છે ગોપલા.
નથી ખીજાવું ભાઈ, બેહવા દે ને સાનું માનું.
ઓલું વળે આમ જો, ઓલું ડોળા કાઢે આમ જો,
આમાં કેમ મને નથી આવડતા ડાગલા? આ શું છે શિવલા?
આમ જો તો ઓલું ડોળા કાઢે,
શિવલા ડાગલા છે?
આમ જો ઓલું ડોળા કાઢે એ જો.
હવે એ નથી આવડતું ડાગલા, નથી આવડતા શિવ, મને આવડતા નહીં. તું કહેતો બટા, તને આવડે? તું ઉતાર લે ને વિડીયો હાલ, મારે પછી જાવું છે.
હાલ ને મૂક ને હવે ફોન. હાલ ને
એ આખરે વયો હવે મમ્મી પાસે. હાલો
હવે ફોન બોન મૂકતો નથી. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.
હાલ ભાઈ.